નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 17/11/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. આવા રોજે રોજ બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હવે છે ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ 3521થી ઊંચો ભાવ 4512 રૂપિયા સુધી. વરિયાળી 1328થી 4200 રૂપિયા સુધી. ઈસબગુલ 1800 રૂપિયાથી 2541 રૂપિયા સુધી. તલ 1745થી 2966 રૂપિયા સુધી. સુવા 1300 રૂપિયાથી 1821 રૂપિયા સુધી. અજમો 980થી 3651 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.